નમસ્તે મિત્રો, જનરલ નોલેજમાં કંઈક નવું શીખવું હોય તો વિડિયો છેલ્લે સુધી જોજો. સવાલ નંબર એક, દુનિયાનું સૌથી મોટું ક્રિકેટ સ્ટેડિયમ કયું છે? A Melbourne Stadium, B Eden Garden Stadium, C Rajiv Gandhi Stadium, D Narendra Modi Stadium. સાચો જવાબ છે ડી નરેન્દ્ર મોદી સ્ટેડિયમ. સવાલ નંબર બે, માણસના મગજનો વજન કેટલો હોય છે? એ એક હજાર બસો ગ્રામ, બી એક હજાર ચારસો ગ્રામ, સી એક હજાર ત્રણસો પચાસ ગ્રામ, ડી એક હજાર છસો ગ્રામ. સાચો જવાબ છે સી એક હજાર ત્રણસો પચાસ ગ્રામ. સવાલ નંબર ત્રણ, આપણે કોને કેદ કરીને નથી રાખી શકતા? એ હંસ, બી પેંગ્વિન, સી જીરાફને, ડી પડછાયો. સાચો જવાબ છે ડી પડછાયો. સવાલ નંબર ચાર, કયા દેશમાં રાત્રે પણ ખેતી કરવામાં આવે છે? એ નોર્વેમાં, બી ચીનમાં, સી ભારતમાં, ડી અમેરિકામાં. સાચો જવાબ છે એ નોર્વેમાં. સવાલ નંબર પાંચ, વિશ્વમાં મોબાઈલ ફોનનો સૌથી મોટો ઉત્પાદક દેશ કયો છે? A America, B Bharat, C ચીન, ડી રશિયા. સાચો જવાબ છે સી ચીન. સવાલ નંબર છ, કયું શાક ખાવાથી વાળ ખરતા અટકે છે? એ ફુલેવર, બી બટાકા, સી પરવલ, ડી કોબી. સાચો જવાબ છે સી પરવલ. સવાલ નંબર સાત, માનવ શરીરનો કયો ભાગ જન્મથી લઈને વૃદ્ધાવસ્થા સુધી વધતો રહે છે? એ પગ, બી હાથ, સી દાંત, ડી નાક અને કાન. સાચો જવાબ છે ડી નાક અને કાન. સવાલ નંબર આઠ, માણસ કેટલા દિવસ સુધી જાગી રહી શકે છે? એ બે દિવસ, બી ચાર દિવસ, સી આઠ દિવસ, ડી અગિયાર દિવસ.
સાચો જવાબ છે ડી અગિયાર દિવસ. દોસ્તો, તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. પછી બેલ આઇકન ઉપર ક્લિક કરો, જેથી નવા વિડીયો જોવો સૌથી પહેલાં.